નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું grant in aid code nineteen sixty ફોરનું પ્રકરણ સાત, પાઠ્યક્રમ અને પુસ્તકો, માધ્યમિક શાળાની અંદર નિયમ ચાલીસથી તેતાલીસ. એની અંદર આપણે જોઈશું પાઠ્યક્રમની જોગવાઈઓ, શાળામાં બાહ્ય સાહિત્ય વાપરવા બાબત, ધાર્મિક શિક્ષણ બાબત તથા નૈતિક મૂલ્યો બાબત અને ગૃહ કાર્ય બાબત. આટલી બાબતો આપણે આ પ્રકરણમાં જોઈશું આ વિડીયોની અંદર. પ્રકરણ સાત, પાઠ્યક્રમ અને પુસ્તકો. નિયમ ચાલીસ પોઈન્ટ એક, પાઠ્યક્રમની જોગવાઈઓ અનુસાર જુદા જુદા પ્રકારની માધ્યમિક શાળાઓ માટે ખાતું વખતો વખત યોગ્ય પાઠ્યક્રમ અને અભ્યાસક્રમ તૈયાર કરી પ્રસિદ્ધ કરે છે. કોઈ શાળા ખાતાએ નિયત કરેલ કોઈ વિષયો સિવાયના અન્ય વિષયો શાળા સમય દરમિયાન શીખવી શકશે નહીં. શાળાના સંચાલક મંડળો શિક્ષણાધિકારીની પૂર્વ મંજૂરી મેળવીને ખાતાકીય પાઠ્યક્રમ માળખામાં સ્થાનિક પરિસ્થિતિને અનુકૂળ ફેરફાર કરી શકશે. એટલે થોડો ઘણો ફેરફાર કરવો હોય તો મંજૂરી મેળવવી પડશે. નિયમ ચાલીસ પોઈન્ટ બે, વૈકલ્પિક અથવા સ્વૈચ્છિક વિષયોની પસંદગી કરતી વખતે સંચાલક મંડળોએ પોતાની શાળાની ખાસ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવાની જરૂરી છે. જેમ કે કન્યા શાળાના સંચાલક મંડળોએ કન્યાઓ માટે યોગ્ય હોય તેવા સ્વૈચ્છિક વિષય પસંદ કરવા જોઈએ. નિયમ એકતાલીસ પોઈન્ટ એક મુજબ સરકાર કે નિયામકે માન્ય ન કરેલા પાઠ્યપુસ્તકો કે નકશાપોથીઓ ચલાવી શકશે નહીં. આચાર્ય પૂરક વાંચન માટે નિયામકની સૂચનાઓ અનુસાર યોગ્ય પુસ્તકો નિયત કરવા સ્વતંત્ર છે. જે વિષયો કે ધોરણો માટે મંજૂર થયેલ યાદી પર પુસ્તકો ન હોય તેને માટે શાળાઓ શિક્ષણ નિયામકની પૂર્વ મંજૂરી મેળવીને યોગ્ય પુસ્તક વાપરી શકશે. પુસ્તકો જે શૈક્ષણિક વર્ષમાં વાપરવાના હોય તેની શરૂઆત પહેલા ત્રણ માસ અગાઉ આવી મંજૂરી માટેની અરજી ઉપયોગ માટેના પુસ્તકોની નકલો સાથે શિક્ષણ નિરીક્ષક મારફત મોકલવી જોઈએ. નિયમ એકતાલીસ પોઈન્ટ બે મુજબ એક વખત દાખલ કરવામાં આવેલ પાઠ્યપુસ્તકો શિક્ષણાધિકારીની પૂર્વ પરવાનગી વગર ઓછામાં ઓછા ત્રણ વર્ષ પૂરા થયા પહેલા બદલી શકાય નહીં. નિયમ એકતાલીસ પોઈન્ટ ત્રણ અનુસાર શાળાઓએ જેમાં પાઠ્યપુસ્તકો પર પ્રશ્નો અને ઉત્તરો આપેલા હોય એવી ચાવીઓ, નોંધો, માર્ગદર્શિકાઓ, ગોખણપોથીઓ, ટિપ્પણો કે એવા બીજા પુસ્તકોની અથવા ગોખણપટ્ટીને ઉત્તેજન આપે તેવા નમૂનારૂપ ઉત્તરો સાથેના પરીક્ષાના પ્રશ્નપત્રમાં પુનઃમુદ્રણ ઉપયોગને ઉત્તેજન ન આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. નેક્સ્ટ, નિયમ બેતાલીસ, એમાં બેતાલીસ પોઈન્ટ એકમાં જોઈએ તે મુજબ સંપૂર્ણપણે રાજ્યના નાણાંમાંથી ચાલતી કોઈ પણ શાળામાં ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં. શાળામાં ધાર્મિક શિક્ષણ આપવાની શરતે દેણગી કે ટ્રસ્ટ હેઠળ રચાયેલ ટ્રસ્ટ સંચાલિત શાળામાં ધાર્મિક શિક્ષણની છૂટ અપાશે. આ નિયમ બેતાલીસ પોઈન્ટ એક મુજબ છે. નિયમ બેતાલીસ પોઈન્ટ બેમાં કીધું છે કે વ્યક્તિએ જો વ્યક્તિ સગીર હોય તો તેના વાલીએ શાળામાં પ્રથમ પ્રવેશ મેળવતી વખતે પરિશિષ્ટ ચારમાં આપેલ નમૂના ક કે ખમાં સંમતિ આપી હોય તે સિવાય શાળામાં કે સંલગ્ન મકાનની હદમાં અપાતા ધાર્મિક શિક્ષણ કે કરાતી પૂજા પ્રાર્થનામાં ભાગ લેવા માટે સંસ્થામાં ભણતી કોઈ વ્યક્તિને શાળામાંથી ફરજ પાડી શકાશે નહીં. નિયમ બેતાલીસ પોઈન્ટ ત્રણ મુજબ શાળાઓ વડે મેળાવડા, ઇનામ વિતરણ કે કોઈ સંત કે મહાપુરુષ માટેના ઉત્સવો, શાળા દિન વગેરે જેવા શાળાના કાર્યક્રમ કે સમારંભનો ઉપયોગ કોઈ ધર્મના ઉપદેશ માટે કે અન્ય ધાર્મિક હેતુઓ માટે કરી શકાશે નહીં. નિયમ બેતાલીસ પોઈન્ટ ચાર મુજબ કોઈ શાળામાં ધાર્મિક શિક્ષણ કે પૂજા પ્રાર્થના માટે વિદ્યાર્થીએ ગાળેલા સમયનો અભ્યાસક્રમના સમયમાં સમાવેશ કરવો નહીં. નિયમ બેતાલીસ પોઈન્ટ ચાર છે. નિયમ બેતાલીસ પોઈન્ટ પાંચ મુજબ જ્યાં ધાર્મિક શિક્ષણ અપાતું હોય તેવા વર્ગમાં ઉપરની શરતોનું પાલન થાય છે કે નહીં તે જોવા તપાસણી અધિકારીઓને આવવા દેવા પડશે. નિયમ બેતાલીસ પોઈન્ટ છ, તમામ શાળાઓએ વિદ્યાર્થીઓમાં સદાચાર અને નૈતિક તથા સામાજિક મૂલ્યો રોપવા અને સાચા દ્રષ્ટિ વલણો વિકસાવવા તજવીજ કરી તે માટે પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો યોજવા પડશે. નિયમ બેતાલીસ પોઈન્ટ છ મુજબ. નિયમ તેતાલીસ, વિદ્યાર્થીઓના ઘર કામના સંદર્ભમાં જોગવાઈ થયેલી છે તે મુજબ સ્વાધ્યાય કેળવવાના હેતુથી શાળાઓએ ઘરકામ માટે યોગ્ય, પૂરતું અને પદ્ધતિસરનું અભ્યાસ કાર્ય આપવાની વ્યવસ્થા કરવી જોઈએ. હોમવર્ક બાબતમાં નિયમ તેતાલીસ છે. ઘરકામ વિદ્યાર્થીઓની શક્તિ અને ધોરણોને અનુરૂપ આપવું જોઈએ. વિદ્યાર્થીઓને તેનાથી શારીરિક કે માનસિક શ્રમ પડવો જોઈએ નહીં. તેમાં વાંચન, અભ્યાસ તેમજ લેખનનો સમાવેશ થવો જોઈએ. તે કાળજીપૂર્વક તપાસવું જોઈએ. ઘરકામ માટે અલગ સમય પત્રક હોવું જોઈએ. આ કામનું પ્રમાણ બે કલાકથી વધવું ન જોઈએ. ટેકનિકલ અને વ્યવસાયિક અભ્યાસક્રમોમાં તેમજ અંશકાલીન અભ્યાસક્રમો માટે એક કલાક, પૂર્ણ અભ્યાસક્રમો માટે બે કલાકથી વધારે હોવું ન જોઈએ. આ ઘરકામના નિયમો થઈ ગયા. Thank you for watching. Chapter eight coming soon. અહીં આપણો આ વીડિયો પૂર્ણ કરીએ છીએ.